આ લો ખાવાનું, જલ્દી જલ્દી જમી લો અને ફટાફટ તૈયાર થઈ જાઓ, આપણે મમ્મીના ઘેર જવું છે.
અરે, આ શું બનાવ્યું છે?
દાળ.
અરે, દાળ છે કે પાણી છે? હું નહીં ખાઉં. હું દાળ ખાઈશ નહીં, હું દાળ પી જઈશ અને બે બે વાટકી પી જઈશ.
તમને ખબર છે, આપણા બાજુવાળા જીતુભાઈ કેટલા ખુશ રહે છે અને તમે છો જે આખો દાડો મોઢું ચડાઈને ફરો છો. શીખો કંઈક જીતુભાઈ જોડેથી.
બાજુવા જીતુભાઈ છે ને, એમની વહુ તો એમને છોડીને જતી રહી. તું એ જતી રહે છોડીને, એટલે ખુશ જ રહેશે. જાય.
મમ્મી.
હા.
હું કઈ વધારે બોલ બોલ કરું છું?
ના બેટા.
હું ખરાબ દેખાઉં છું?
ના.
હું કઈ મૂર્ખ છું?
ના.
તો બા કેમ કહે છે કે તું તો મમ્મી જેવી છે?
એ શું જોઈ રહી છે?
કઈ નહીં મમ્મી.